જય હિન્દ જય જવાન જય કિસાન મિત્રો હું હરેશભાઈ સાવલિયા જૂનાગઢ જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી મિત્રો અત્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે ત્યારે અમુક લોકો દ્વારા ચાલુ સ્ટેજમાં ચાલુ ભાષણમાં રોવા માંડે છે એટલે કે રોવાનો વારો આવ્યો છે ખરેખર આ સત્ય નથી આ તો મગરમચ્છના આંસુ છે ચૂંટણી ટાણે દંડવત પ્રણામ કરે આહુડા પાડી લે કોઈનો દીકરો થઈ જાય આ બધું અમે જોયું છે જાણ્યું છે અને અનુભવ્યું છે એટલે આ જે કઈ છે એ સ્ટન્ટ છે આ ખોટું છે આ અસત્ય છે લોકોની હમદર્દી મેળવવા માટેનું આ એક કાવતરું છે બાકી બીજું કંઈ છે નહીં જેવી ચૂંટણી પચશે એટલે તરત જ બાપ થઈ જાહે તરત જ આગેવાન થઈ જાય તરત જ એમની ઓફિસમાં જાહો તો તમને કોઈ માન મોભો કોઈ વસ્તુ જાળવવામાં નહીં આવે પણ આ ચૂંટણી ચાલી રહી છે એટલે મત મેળવવા છે એટલે આ રોવાનું ને આ બધા સ્ટન્ટ નાટકો બધા આવશે એક ભાઈ તો સ્ટેજ ઉપરથી એવું પણ બોલ્યા કે કોઈ પણ અધિકારી હશે તો એને બેવડો વાળતા માત્ર ને માત્ર આપણા ઉમેદવારને ત્રણ મિનિટ થશે માત્ર ત્રણ મિનિટમાં કોઈ પણ અધિકારીને બેવડો વાળી દેશે બેવડા વાળી દીધા અધિકારીઓ બેવડા વળે કે ન વળે પછીની વાત છે પણ તમને બેવડા વાળી દીધા ધારાસભ્ય માંથી તમને સીધા ચપરાસી વોચમેન તમને ગેટકીપર કરી દીધા ભાઈ તમે ધારાસભ્ય હતા અને ધારાસભ્ય માંથી એવા બેવડા વાળ્યા એવા બેવડા વાળ્યા કે તમે અત્યારે એમના વોચમેન છો તમે અત્યારે એનું ધ્યાન રાખવા વાળા છો એટલે અધિકારીઓને બેવડા વાળવા નથી અધિકારીઓ પાસે કામ કરાવવાનું છે અધિકારીઓને કેવી રીતે કામ કરાવવું લોકોના કામ કેવી રીતે થાય આ મુદ્દો અધિકારીઓને સમજાવવાનો છે બેવડા નથી વાળવાના બાકી તમારા ધંધા આ છે બધાને બેવડા વાળવાના પણ આ જનતા છે વિશાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય ની તમને બે ઓડા નો વાળી દે તો યાદ રાખજો તારીખે તમે નથી બે વડા ની ચાર વડા વાળી દેવાની છે આ જનતા એટલે આ તમારા વક્તવ્યમાં તમારા ભાષણમાં બધું બધાને સમજાય છે તમારી કેવી ગુંડાગીરી તમારી કેવી આખાય આ બધું બધા સમજે જ છે એટલે ભાષણો કરો ને તો બહુ સાચવી ને બહુ કાળજી થી તમારા આકા ને લાગે એવું નહીં જનતા ને લાગે એવું બોલો કારણ કે આ તો વિસાવદર વિધાનસભા છે ભાઈ આ થોડી કાંઈ બીજી કાંઈ પોરબંદર વિધાનસભા છે આ તો વિસાવદર વિધાનસભા છે અહીંની જનતા બહુ સાણી છે અહીં ખેડૂતો છે પાટુ મારીને પાણી પેદા કરે ઈ લોકો છે આ ભાઈ એટલે આવા તમારા ભાષણમાં ફાકા ફોજદરિયું બંધ કરો ખોટું રોવાનું બંધ કરો લોકોને જનતાને બધું બધી માહિતી છે જ તમે કોઈ ચૂંટણી જીતીને આવો અને જનતાને ક્યાં બાયણે જનતાના ઉમરે તોરણ બાંધી દો હોના એવું કઈ છે નહીં જનતા બધું જાણે છે એટલે તમારા ભાષણોમાં જરાક જોઈ લો આ તો હું તમને સલાહ આપું છું અપાય નહીં બાકી આ ત્રણ મિનિટમાં બેવડા વાળવાની વાત તમે તમારા સુધી રાખો અત્યાર સુધી અમે જોતા જ આવ્યા છીએ કોને કોઈને બેવડા વાળ્યા હારા હારા પટેલના આગેવાનોને બેવડા વાળી અને ઘરમાં પૂરી દીધા કોથળામ ભર દીધા અને હજુ એક ભાઈ માર્કેટિંગ યાર્ડમાં એમ કહેતા હતા કે પટેલ સમાજના આગેવાનની આબરૂ જાળવી લ્યો સાચું ભાઈ અમારા પટેલ સમાજના આગેવાન જ છે એ જામકંડોળા જેતપુર થી હવે અમારા પટેલ સમાજના આગેવાન છે અમે ના નથી પડતા પણ એને તો પૂરા કરો માં તમારા રાજકારણની લડાઈમાં તમારે જીતવાની લડાઈમાં તમે અમારા સારા આગેવાનને હું કામે ભાઈ બેવડા વાળો છો એની હું કામે આબરૂ કાઢો છો તમારે અમને સમજાવવું ન પડે કે પટેલ સમાજના આગેવાન છે આની માન મર્યાદા રાખજો એની માન મર્યાદા રાખીએ જ છીએ ભાઈ એટલે એવું કંઈ સમજાવવાની જરૂર નથી તમે તમારા સમાજને સમજાવો અને આ સમાજ વાળી વાત તો રહેવા તમે સમાજ સમાજ કરી કરી હિન્દુ મુસ્લિમ કરી કરી અને માર્યા છે એટલે આ બધી રહેવાજો મત માંગવાની કાંઈક બીજી ટેકનિક અપનાવો આ બધું જૂનું થઈ ગયું અને સમાજના આગેવાનોને આમાં ભેગા ઢૈડોમાં આ બધું ખોટું થઈ રહ્યું છે અમારે જ અહીંયા વિસાવદર વિધાનસભામાં વિસાવદર તાલુકામાં જેને ઠોઠિયા હોન્ડા સિટી ની નહોતી

સ્ટેજ ઉપરથી ફાકા ફોજદારી ત્રણ મિનિટમાં અધિકારીને બેવડા વાળી ડીડીઓ બહુ અધિકારી એટલે અધિકારી ને બેવડા એટલે અધિકારીને અધિકારીનું કામ કરવા દો એને સિસ્ટમથી કામ કેવી રીતે કરવું એ સૂચન આપો બાકી બેવડા નથી વાળવા અને આવા ભાષણ ન કરો સરપંચોને તમામ ગામના સરપંચોને બોલાવ્યા સરપંચોની મીટીંગ લીધી સરપંચોને નાના મોટું કાંઈ પણ તમે આપવું છે જેવી ચૂંટણી પદ છે એટલે આના સરપંચ તમારી પાસે ગ્રાન્ટ માંગવા આવશે એટલે તમે ફાઇલ ખોલશો કે ભાઈ તમારા ગામમાંથી મત નથી નીકળ્યા હાલતો થા હાલતો તને ગ્રાન્ટ નહીં મળે આ રેકોર્ડ છે ઇતિહાસ છે એવું નથી સરપંચ બધા તમારા ભેગા છે સરપંચ માત્રને માત્ર તમારા ભેગા શરીરથી જોડાયેલા છે બાકી મનથી તો ઈ બીજે જોડાયેલા છે કારણ કે તમે એને આવા તમારી ઓફિસમાં જવાબ આપ્યા છે તારા ગામમાં મત નથી નીકળાવે તને ગ્રાન્ટ નહીં મળે એટલે એનો મતલબ એવો થયો ને કે તમને જે ગામ મત આપે એને જ તમે ગ્રાન્ટ આપશો બાકીના ગામને બધાને મંજીરા વગાડવાના એટલે આ જનતા બધું જાણે છે ભાઈ તમારી આવી ફાંકા ફોજદારીઓ રહેવા દો તમારામાં તહેવડ હોય તો ખેલ દિલ્હીથી ચૂંટણી લડો તમે વિકાસના કામ કર્યા છે એ જનતા સમક્ષ મૂકો તમે વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કે ભાજપની સરકાર દ્વારા વિસાવદર વિધાનસભામાં કયા કામ વિકાસના થયા છે કયા કામ ટલે ચડ્યા છે કયા કામ પેન્ડિંગ પડ્યા છે કયા કામ કરવાના છો આ બધી માહિતી આપો બેવડા વાળવા વાળી માહિતી નથી આપતી એ તો તમે આમે દારૂ વેચીને બધાને બેવડા કરી જ દેવાના છો ઘણા બેવડા થઈ જાય ઘણા બિચારા નથી પીતા એવા લોકોને પીતા કરી દેહો તમે ઘણા ઘર બરબાદ કરી દેવાના છો એટલે આ બધી વાત ચૂંટણી લડવાની વાતો નથી આ તો જીતવાની વાતો છે ખાલી એટલે આવી વાતોમાં કોઈ જનતાએ આવવું નહીં તમારું દિલ તમારું હૃદય અને તમારો ઈશ્વર તમને જે સદબુદ્ધિ આપે એ પ્રમાણે હાલવું બાકી બધું ખોટું છે આ ચૂંટણી જીતવા માટેના ભાજપના બધા સ્ટન્ટ છે પંદર વરસ ત્રીજી ટ્રમ્પ સંસદ સભ્ય સાહેબ ચૂંટાણા ત્રીજી ટ્રમ્પ થઈ ગઈ બાર ને આજે અગિયાર વરસ થયા સંસદ સભ્ય સાહેબે કોઈ ગામની મુલાકાત લીધી નથી કોઈ પણ વ્યક્તિને કોઈ ગામમાં જઈને પૂછ્યું નથી કે ગામની શું તકલીફ છે અને હવે ચૂંટણી જીતવી છે એટલે સંસદ સભ્ય સાહેબ રાયતે નથી ચોવીસ કલાક વિસાવદર વિધાનસભામાં આટા ફેરા મારે છે અને અધૂરી હતી તો અમારા એક સારા આગેવાનને પણ ત્યાંથી ઉપાડીને અહીંયા લાવ્યા કારણ આ વિસાવદર વિધાનસભા હારે ભાજપ એટલે અમારો એક સારો આગેવાન પણ પૂરો થાય આ મકસદ સાથે ભાજપ ભાજપે આ એક સારા આગેવાનને અહીંયા ઉતાર્યા છે પણ હું એમને બે હાથ જોડી અને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી ખૂબ મોટી લીડથી ખૂબ મોજાજા મત થી જંગી બહુમતીથી ગોપાલ ઇટાલિયાને જીતાડે છે અને ભાજપને હરાવે છે એટલે અમારા આગેવાનને વિનંતી છે કે આગેવાનો ખૂબ ઓછા વિધા છે આ ભારતીય જનતા પાર્ટીએ પટેલ સમાજના આગેવાનો જેટલા જેટલા આગળ આવ્યા એ બધાને પડીકું વાળવાનું જ કામ કર્યું છે તો બે હાથ અને ત્રીજું માથું નામાવી અને તમને વિનંતી કરું છું કે અમારી પાસે ખૂબ ઓછા આગેવાન છે તો તમે ધ્યાન રાખજો કાળજી રાખજો અમે એક આગેવાન ન ખોઈ બેસીએ એની તમે જરા કાળજી રાખજો જય જવાન જય કિસાન